ચોટીલા ચામુંડા ડુંગર ફરતી પરિક્રમામાં યાત્રિકો જોડાયા. આ વર્ષે ચોથી પરિક્રમા ચોટીલામાં યોજાઈ હતી. સર્વપ્રથમ યોજાયેલ પરિક્રમામાં માત્ર પચીસથી વધુ યાત્રિકો જોડાયા. ચાલીસથી વધુ પોલીસ બંદોબસ્ત સાથે પરિક્રમા યોજાઈ. છ કિલોમીટર પરિક્રમામાં સો જેટલા સ્વયંસેવકો દ્વારા સેવા આપવામાં આવી.
ચોથી પરિક્રમા થઈ તો એની અંદર અમે લોકોએ ધર્મ જાગરણના બધા સેવકો, અમે બધા પૂજારીઓ, મહંતશ્રીઓ, અમે લોકોએ જે આશા રાખી હતી એના કરતાં મા ચામુંડાની દયાથી અનેક ગણી સંખ્યામાં યાત્રાળુઓ આવ્યા છે. અત્યારે યાત્રાનો લાભ લઈ રહ્યા છે, તો એ માતાજીની કૃપા છે. અને આપણે આપ સૌના માધ્યમથી એ કહેવા માંગુ છું કે જે જે આપણા નાના નાના કોઈ દેરા હોય, આપણી નાની દેરીઓ હોય, આપણે જે ગામના જે મંદિરો જે છે, ચોટીલા અને મોટા મોટા મંદિરોને તો આપણે પૂજીએ છીએ, એને તો આપણે બધું જેને કહેવાય ને કે લખલૂટ આપીએ છીએ, પણ આપણા જે નાના નાના ગામડાના કે જ્યાં જે પૂજારીઓ છે એની આજીવિકા એ મંદિરો ઉપર જ.
પહેલો રવિવાર એમાં દર વર્ષે ચામુંડા ડુંગર પરિક્રમા કરવામાં આવે છે. આ વર્ષે આ ચોથી પરિક્રમા હતી, આવતી વર્ષે પાંચમી પરિક્રમા થવાની છે. ધર્મ જાગરણ સમન્વય છે, એક ધાર્મિક સંગઠન છે, એ સમાજની અંદર એકતાનો ભાવ લાવવા પ્રયત્ન કરે છે. આપણે સૌ જાણીએ છીએ કે ચામુંડામાનું અહીંયા જે બેસણા છે એ આપણા હજારો લોકોના, સૌરાષ્ટ્રની, ગુજરાતની પણ ક્યાંય ક્યાંયથી બધાના કુળદેવી છે. આની અંદરથી અહીંયા એ સૌ એક એકત્ર થઈને.